પહેલાં જ દિવસે આવી વડોદરાની જેલ જોઈ તો એવું લાગ્યું કે તમે બહાર હતા ફિલ્ડમાં ત્યારે કઈ રીતના સજા કરાવી આરોપીને, કઈ રીતના ન્યાય મળે જે પીડિત છે એને, એ મેન્ટાલિટી હતી.
એ હંમેશા એ જ વિચારતા હોય,
જેલમાં આવ્યા પછી જ્યારે 15-20 દિવસ થયા પછી એવું થયું કે અહીંયા તો જે બહારનો એટીટ્યૂડ છે એના કરતાં અહીંયા એકદમ અલગ જ એટીટ્યૂડ છે કે તમારે આ જે કેદીઓ છે એને બરાબર એને સારું રહેવા જમવાનું મળે છે કે નહીં, એને એના જે જેલના મેન્યુઅલ મુજબ એને સારી રીતના એનું જીવન વીતે છે કે નહીં. કેમ કે તમે અહીંયા જે જેલમાં આરોપી છે એનું બીજું પણ એક ધ્યાન રાખવું પડે કે જેલમાં એ ગેંગ ન બનાવે, પછી જેલમાંથી એ બહાર બધું ઓપરેટ ના કરે અને ક્રાઇમ ના કરે. ત્રીજો મુદ્દો એવો કે એ અહીંથી જાય ત્યારે ફરીથી પાછો ગુનો ના કરે. મતલબ એની મેન્ટાલિટી થોડી ચેન્જ કરવાની કોશિશ જેલનું પ્રશાસન હંમેશા કરતું આવ્યું છે.